જય હિન્દ દર્શક મિત્રો, હું જમીલ પઠાણ, આપ જોઈ રહ્યા છો Teer samachar. વાત કરીશું ગરમીથી રાહત આપવાની સાથે આનંદ ઉલ્લાસસભર ગોવાના બીચનો અહેસાસ કરાવતા એક સુંદર રમણીય બીચની. દર્શક મિત્રો, આકરો ઉનાળો ચાલી રહ્યો છે, કાળઝાળ ગરમી પડી રહી છે. બેતાલીસ તેતાલીસ ડિગ્રી તાપમાન વચ્ચે વેકેશનમાં ગરમીથી રાહત મેળવવા અત્યારે લોકો વોટર પાર્ક અને બીચનો સહારો લઈ રહ્યા છે. આર્થિક રીતે સદ્ધર લોકો વિદેશની ધરતી ઉપરના બીચ ઉપર તો કેટલાક ગોવા સહિતના દરિયા કિનારાના વિસ્તારોમાં ઠંડકનો અહેસાસ કરવા જતા હોય છે. હજારો અને લાખોનો ખર્ચ થતો હોય છે, પરંતુ આપને જણાવી દઉં કે વિદેશની ધરતી ઉપર કે ગોવાના બીચ જેવી જ મજા, એવો જ લાવો અને તદ્દન મફતમાં લઈ શકો છો અને તે પણ એકદમ નજીકના વિસ્તારમાં. વિચારમાં પડી ગયા ને? જી હા, આપ જે દ્રશ્ય જોઈ રહ્યા છો જેમાં ખૂબ જ મોટી સંખ્યામાં કહી શકાય કે સેંકડો લોકો બીચનો આનંદ માણી રહ્યા છે, પરિવાર સાથે ડૂબકી લગાવી રહ્યા છે, વોટર પાર્ક જેવી મજા માણી રહ્યા છે અને ગરમીથી રાહત મેળવી રહ્યા છે અને કહી શકાય કે ફૂલ ફ્લેજમાં એન્જોય કરી રહ્યા છે. એકદમ વિદેશ અને ગોવા, દીવ, દમણ જેવા દરિયા કિનારાના પ્રવાસન સ્થળની જેમ લાગતું આ સ્થળ આવેલું છે વડોદરા જિલ્લામાં. વડોદરા જિલ્લાના સાવલી નજીક આવેલ દિવેર ગામ પાસેથી પસાર થતી મા નર્મદાના કિનારાનું આ દ્રશ્ય છે, જેને હાલ મધી બીચ તરીકે પણ ઓળખવામાં આવે છે.
હાલમાં ચાલી રહેલ વેકેશન દરમિયાન જે રીતે અગનજવાળાઓ આકાશમાંથી વરસી રહી છે, તાપમાનનો પારો તેતાલીસને પાર જઈ રહ્યો છે, તેવામાં આવી કાળઝાળ ગરમીથી બચવા વડોદરા, છોટાઉદેપુર, પંચમહાલ અને રાજપીપળા જિલ્લામાંથી જે લોકો ગોવા નથી જઈ શકતા એવા સામાન્ય પરિવારના લોકો અહીં મોટી સંખ્યામાં પરિવાર સાથે આવી રહ્યા છે અને નર્મદાના વહેતા નીરમાં છપછપિયા કરી રહ્યા છે, ડૂબકીઓ લગાવી રહ્યા છે અને આનંદ લઈ રહ્યા છે. એક બાજુ વેકેશન ઉપરથી રવિવારની રજા હોવાને લઈ દિવેર ગામ સુધીના માર્ગ ઉપર તો જાણે ટુ વ્હીલર અને ફોર વ્હીલ ગાડીઓની તો કતારો લાગી હતી. દિવસે દિવસે સહેલાણીઓની સંખ્યા વધી રહી છે ત્યારે નર્મદા કાંઠે કિનારે કિનારે ખાણીપીણીની દુકાનોની પણ કતારો લાગી છે. ચોક્કસથી સ્થાનિકો માટે એક રોજગારીનું માધ્યમ ઊભું થયું છે. તો પછી વિચારો છો શું? ચાલો આપણે પણ જઈએ ડૂબકી લગાવવા.
ઇલેક્ટ્રિક અને ઇલેક્ટ્રોનિક આઇટમનો ખજાનો અને તે પણ છોટાઉદેપુરમાં. જી હા, fridge, washing machine, L E D T V, microwave oven, geyser, R O, અનેક વેરાયટીમાં કુકિંગ વેર, ગેસની સગડીઓ, આકર્ષક ડિઝાઇનમાં પંખા, કોઈપણ કંપનીના એસી અને ગજબના sound system, air cooler, ice cream માટે ડીપ ફ્રીઝ, ઠંડા પીણા માટે બોટલ કુલર અને તે પણ એકદમ કિફાયતી ભાવમાં. ઝીરો ટકા લોનની સગવડ પણ ઉપલબ્ધ છે. અને હા, જો તમે તીર સમાચારના સબસ્ક્રાઇબર છો તો તમને મળશે આકર્ષક ગિફ્ટ. તો આજે જ અમારા શોરૂમની મુલાકાત લો. અમારું સરનામું છે global enterprise, jail road, Chhota Udepur.
Chhota Udepur સહિત રાજ્ય, દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે સબસ્ક્રાઇબ કરો Teer samachar અને બેલ આઇકોન જરૂર દબાવો.